ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીનો તાજેતરમાં કેબિનેટ મંત્રી તરીકે સમાવેશ કરાતા સમગ્ર ભાવનગર શહેર જિલ્લામાં અનેરો ઉત્સાહ છવાયો હતો, જેના પગલે ઠેર ઠેર જીતુભાઈ વાઘાણીનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તેમના માદરે વતન નાના સુરકા ગામે ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી નાના સુરકા ગામે પહોંચતા સૌપ્રથમ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જીતુભાઈ વાઘાણીએ માતૃભૂમિને શીશ નમાવીને પ્રણામ કર્યા બાદ નાના સુરકા ગામે આવેલા નાના મોટા મંદિરોમાં દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. આ દરમિયાન નાના સુરકા ગામના ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો હતો. જીતુભાઈ વાઘાણીના સન્માન સમારોહમાં સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિત વિવિધ રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બહેનો દ્વારા કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીને કુમકુમ તિલક કરીને ઘોડા પર સવાર કરવામાં આવ્યા હતા અને રેલી સ્વરૂપે જીતુભાઈ વાઘાણીને સન્માન સમારોહ સ્થળે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન જીતુભાઈ વાઘાણીએ નાના સુરકા ગામના વડીલોના આશીર્વાદ લીધા હતા અને સાથી મિત્રોને હેતથી મળ્યા હતા. જો કે આ સમયે ગ્રામજનોમાં ઉત્સાહનો સંચાર થયો હતો. જીતુભાઈ વાઘાણીએ પ્રસંગ ઉચિત સંબોધન કર્યું હતું અને ગ્રામજનોનો આભાર માન્યો.
ભારત માતા કી, ભારત માતા કી જય.
રાબડિયાને સ્ટેજ ઉપર પધારવા વિનંતી. હાજર રહેલા સૌનું ફરી ફરી ઉમળકાભેર સ્વાગત કરી.
એક સન્માન પત્ર આપણે આપવાના છીએ.
આ બાજુ બધા, આ બાજુ યાર.
તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે.